તો હેલો ગાઈઝ, કેમ છો બધા મજામાં? તો હું આવી ગયો છું મારી સ્કૂલે. તો જો અમારી સ્કૂલ છે અને અમારી સ્કૂલમાં છે વિજ્ઞાન મેળો અને આ બધા છે મારા મિત્રો. તો જુઓ તમે, અમે બધા બેઠા છીએ. આ અમારી સ્કૂલ છે, અમારી શાળામાં છે વિજ્ઞાન મેળો. તો હેલો ગાઈઝ, હું લઈ ગયો હતો ફોન સાથે ને થયું કાંઈક મારી સાથે અલગ. સાહેબ ખીજાણા મને અને ફોન લઈ લીધો ને લઈ લીધો સાહેબ પાસેથી મેં ફોન અને પાછો કર્યો આપણો લોક ચાલુ. તો મારા વીડિયો કરી દેજો લાઈક.
144, 100, 144, 7, 173, 110, 140, 100, 144, 144, 135, 2 સરવાળો 5, 8, 5 અને 8, 180, આ બેનો સરવાળો 5, 101, 290.
પ્લાસ્ટિક હોય એનો ઉપયોગ કરવાનો અને તેમાં આગ ના લાગે તેના માટે થોડીક રેતી પણ નાખવાની અને હલાવવાનું અને જે રસ બને તેને કોઈ પાત્ર અથવા પીપામાં નાખી દેવાનું. ત્યારબાદ ઠરવા માટે મૂકી દેવાનું અને આપણને આવો પ્લાસ્ટિક બ્લોક મળશે. તેના ઉપર આપણે કલર પણ કરી શકીએ છીએ અને રોડ પણ બનાવી શકીએ છીએ.
થર્મોકોલ એ હળવું પ્લાસ્ટિક છે. તેથી તેને પેટ્રોલની અંદર નાખવાથી તે પીગળી જાય છે. તેનો ઉપયોગ ઘરની છત ઉપરથી પાણી પડતું હોય તેને રોકવા માટે કરી શકાય છે અથવા પાણીની પાઇપલાઇન તૂટી ગઈ હોય તો સાચવવા માટે કરી શકાય છે. જેથી સોલ્યુશન થાય છે.
મારું નામ
એમાં શું થાય કે પાણી ટેન્ક અમારે પાણી આ બધે વનસ્પતિને મળી જાય ત્યારે પાણી ઉતરી જાય છે, પાણીની બચત થાય છે. આની અંદર એ થાય કે જે વનસ્પતિ છે ને પાણી વાઈ જશે કે પાણી નીકળ્યું નહીં.
મારું નામ મકવાણા પ્રિયંકા છે. આમનું નામ મારિયા ખાન છે. એકઠો થયેલા કચરાને આપણે આ સીડીની મદદથી આની અંદર ઉમેરીશું. આની અંદરથી કચરાને આપણે ક્રશ કરીશું. ક્રશ કરેલા ટુકડાઓને આની અંદર ઉમેરવામાં આવે છે. આની અંદર તકતીને 170 સેલ્સિયસમાં ગરમ કરેલી હોય છે. તેની અંદર પ્લાસ્ટિકના ટુકડા. અને અમારા પ્રોજેક્ટનું નામ ગ્રીન એનર્જી છે.
માટે બનાવેલ છે. સાર રસ્તાનો એક સ્થળે ચડે એટલે કે ત્યાં સર્કલ આવેલ છે. ત્યાં અકસ્માત બહુ થાય છે.
આપણે આ પ્રોજેક્ટ બનાવેલ છે.
તો હેલો ગાઈઝ, આ છે મારી નિશાળ. તો જો આ મારી નિશાળ છે. મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. બાય મિત્રો.